ટીવીમાં ચાલુ છે જેઠાલાલ, ટીવી આપણે ચાલુ કરી નાખી, દીવા બત્તી કરી નાખી છે. આપણે આજ બનાવેલું છે moringaનું શાક, જે આપણા ગામડેથી આવેલું છે. આ આપણા બાજરાનો રોટલો, ખીચડી, મૂળો. આપણે આ સાડીની ઘડી કરવાની છે, તો ચાલો આપણે ફટાફટ ઘડી કરી નાખી. તો હવે થોડોક નાસ્તો કરી લઈએ મસ્ત. આ છે નાસ્તામાં શાક અને રોટલી.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ પીનાર ધમકે તો.
તો હે guys, good morning, welcome to new vlog. તો આજે આપણો વ્લોગ ચાલુ કરી દીધો છે હોસ્પિટલે. તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે હોસ્પિટલે. તો થોડીક વારમાં આપણે જાશું હોસ્પિટલે. દરરોજ આપણે હોસ્પિટલે લઈ વ્લોગ ચાલુ કરી અને હોસ્પિટલે લઈ ઘરે પૂરો કરી. તો આજે હું તમને શું બતાવીશ એ તમે બન્યા રહેજો. તો આપણે હવે જઈએ હોસ્પિટલે, આપણો ટાઈમ થઈ ગયો છે, તો મળીએ પછી. તો ફાઇનલી આપણે હોસ્પિટલે લઈ થઈ ગઈ છે રજા. હવે આપણે જવાનું છે ઘરે. સામે બીઆરટીએસ છે અને હવે આપણે જઈશું ઘરે. તો ચાલો આપણે ફટાફટ ઘરે જઈએ અને ઘરે જઈને બીજી અપડેટ આપીએ આપણે શું કરીએ. તો આપણે ચાલો આપણે ફટાફટ જઈએ અને પછી હું તમને અપડેટ આપું કે આપણે ઘરે શું કરીએ. આજે બહુ મજા આવવાની છે. તો ચાલો આપણે જઈએ ફટાફટ. સામે બીઆરટીએસ છે એટલે ફટાફટ જઈએ. ચાલો બાય, મળીએ. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે. આજ જો આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો હવે થોડોક નાસ્તો કરી લઈએ મસ્ત. આ છે નાસ્તામાં શાક અને રોટલી. તો થોડોક શાક ને રોટલી ખાઈ લઈએ, પછી આપણે સામે સાડી દેખાય કે એ સકલવાની છે, ઘડી કરવાની છે. તો ચાલો આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી આપણે સાડીને ઘડી કરી નાખીએ. તો ફાઇનલી અત્યારે આપણે નાસ્તો કરી લીધો છે, મસ્ત પેટ ભરાઈ ગયું. તો હવે આપણે આ સાડીની ઘડી કરવાની છે, તો ચાલો આપણે ફટાફટ ઘડી કરી નાખીએ. આજે ટીવી બંધ છે ને શું ભગવાનને દીવા બત્તી કરવાની બાકી છે, પણ આ પહેલાં સાડી સકલી નાખી, પછી આપણે ભગવાનને દીવાબત્તી કરીએ. તો ચાલો ફટાફટ સાડી સકલવા માટે તો આપણે કામ ચાલુ કરી દઈએ, પછી મળીએ. અત્યારે આપણે શું કરતા હતા, આપણે હાડી હકલતા હતા, એટલે આપણે કંઈક હાડીની ઘડી કરી. ટીવીમાં ચાલુ છે જેઠાલાલ, ટીવી આપણે ચાલુ કરી નાખી, દીવા બત્તી કરી નાખી છે. તો હવે આપણે જઈશું વાળું કરવા માટે. આજે વાળુમાં શું છે હું તમને બતાવું. ચાલો મારી હારે એકદમ મસ્ત આપણે આજ બનાવેલું છે moringaનું શાક, જે આપણા ગામડેથી આવેલું છે અને ગુજરાતીમાં આપણે કહીએ સરીગવો, સરગવાનું શાક. આ આપણા બાજરાનો રોટલો, અહીંયા દૂધ છે અને આ આપણી ખીચડી. આ છે મૂળો જે ઘરેથી આવ્યો, ગામડેથી. હિંગુ આપણા ગામડેથી આવેલી છે એટલે તો બહુ મસ્ત બનેલું છે. તો આવી જાઓ બધા વાળું કરવા માટે, મસ્ત મસ્ત શીંગું ખાવા માટે. તો ચાલો બધા વાળું કરવા. ફાઇનલી ગાઈસ, આ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે ગયું બોટલ, બોટલ થઈ ગયું, બોટલ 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 આપણો ઉપર પડ્યો છે. તો આપણે આવી ગયા છે ધાબા ઉપર સુવા માટે. તમે વિચારતા હશો આ ડાયરેક્ટ અત્યારે ધાબા ઉપર આવી ગયો, પણ એવું નહોતું. આપણે શનિવારે એક્ઝામ છે. શેની એક્ઝામ છે એ તો તમને બધાને ખબર છે, ટેકનિશિયનની. તો આજે એના ઓનલાઈન ક્લાસ હતા 9થી 11 વાગ્યા સુધી. તો એમાં આજે એક પેપર સોલ્વ કરાવ્યું સરે, તો એમાં 2 કલાક વી ગઈ. નકર આપણે જવાનું હતું બહાર, આમ થિયેટર ને મોલ છે કે ત્યાં થિયેટર ને એવું છે, તો હું તમને બતાવત કઈ કઈ મૂવી લાગે, પણ કંઈ નહીં, હવે કાલ જઈશું આપણે. કાલ પણ છે તો કંઈ નહીં, આપણે કંઈક કરીશું. તો શું આજ આખો દિવસ શું કર્યું? સવારમાં હોસ્પિટલ ગયા. આજ કેટલા પેશન્ટ હતા? આજ 33 પેશન્ટ હતા ડાયાલિસિસના, 33 પેશન્ટ હતા. એટલે 6 વાગે પત્યું. એક આઈસીયુમાં હતું, એ હેન્ડલ આપણે કર્યું હતું, એવી રીતના હતું. 33 પેશન્ટ હતા. સવારથી લઈ સાંજ સુધી ફૂલ એન્ડ કન્ટિન્યુ કામ કામ ને કામ હતું. કાલ હું તમને લાગે ને કાલના વ્લોગમાં ચોક્કસ હું તમને બતાવીશ થોડું ઘણું જે બતાવવા લાયક હશે તે. તો અત્યારે તો શું, અત્યારે જો ઝાડવા એ બધા સૂઈ ગયા છે, આપણે હવે સૂઈ જઈશું. એ પહેલાં આપણે એક નવી શરૂઆત કરવાની છે. એ થોડાક સમય, થોડાક દિવસોમાં ખબર પડી જશે આપણે શું નવું કરવાના છે. હજી પ્લાનિંગ ચાલુ છે, એમાં વર્કિંગ કરવાનું થોડાક સમયમાં આપણે ચાલુ કરી દેવાના છે એ કામ. અત્યારે તો હોસ્પિટલ જાઓ, આખો દિવસ હોસ્પિટલ હતો. આજે વાળુમાં હતું સરગવાનું શાક, બાજરાનો રોટલો, ખીચડી, દૂધ, છાશ ને એવું બહુ મજા આવી ગઈ. શીંગું સ્પેશિયલ આપણા ઘરેથી, એટલે મતલબમાં ગામડેથી આવેલી હતી, એકદમ બેસ્ટ હતી. અહીંયા જે શીંગું આવે સિટીમાં એ હોય ગામડેથી, પણ એની જે ઘરેથી જે સ્પેશિયલ આવેલું હોય ને એનો જે સ્વાદ આવે ને, જે સરગવાનું શાક બનાવ્યું હતું એનો સ્વાદ આવ્યો એકદમ બહુ મસ્ત.
ને આપણે ઘરેથી ફોન આવ્યો હતો તો આપણે પાછું કહી દીધું, હવે શીંગું હોય તો પાછી મોકલાવશે. તો થોડાક દિવસ પછી પાછી શીંગું આવશે. જો કોઈ આવતું હશે ને ગામડેથી તો એને હારે, નકર ગમે મોકલાવશે એવું કીધું. પછી આપણે હાડી હકલી, હાડી હતી થોડી ઘણી, એને ઘડી કરવાની હતી, ઘડી કરીને પછી એક કાકા આવ્યા હતા તો એની બીજાને ઓલે બેસવા ગયા. એ ત્યાં આપણો લેક્ચર પૂરો કર્યો. લેક્ચર પૂરો કરી ફ્રેશ થઈને આવી ગયા આપણે ધાબા ઉપર હુવા. તો બસ હજી આપણે વીડિયો એડિટ કરશું તો ટાઈમ વયો જશે. તો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરી. જો વીડિયો ગમે તો એક લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળે કાલ નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. હા, સબસ્ક્રાઈબ કરતા જાઓ, કમેન્ટ કરતા જાઓ, લાઈક કરતા જજો. બાય. સબસ્ક્રાઈબ કરતા જાઓ. Bye bye.
Mr. Whip, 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 get the guns out. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, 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 get the guns out. Dropping bodies in the place till the sun's out. You can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.